હાલો. આજે સગનભાઈ બોલાવે મગનભાઈ આવજો રે. હે આવજો ખેતરિયું મોજાર, આવજો ખેતરિયું મોજાર. સગનભાઈ બોલાવે મગનભાઈ આવજો રે.
યાદે મગનભાઈ બોલાવે જગનભાઈ યારી યારે. રવિયા ટકરિયું મોદાર, રવિયા ટકરિયું મોદાર, મગનભાઈ બોલાવે જગનભાઈ યારી યારે.
અરે ભાઈ,
બોલ ભાઈ.
હાલે આપણે નવરા સીતાર ઘડી ગેડી દડાની રમત માંડી.
હાલો તો ઘડી ઘડી રમો.
અરે ગોળભાઈ, તમે શેની રમતી રમી રહ્યા છો?
હાલો. અરે અમે ગેડી દડાની રમત માંડી.
અરે ગોળભાઈ, તો અમારે પણ તમારી સાથે ગેડી દડાની રમતી રમવી છે.
તમારે અમારી સાથે રમવું હોય તો અમારી શરત છે,
કઈ શરત?
સોના દડો રૂપો ગેડિયો
અરે કાંઈ વાંધો નહીં ગોળભાઈ,
અને ભેરવાની ભોમે જે દડો નાખે તો તમારે જ લેવા જવું પડશે.
ભલે ગોળભાઈ.
ચાલો હાલો. આજે ગેડી રે દહડાની રમતું માંડ્યું રે. રમતા હેડી હેડી ના બાળ, રમતા હેડી હેડી ના બાળ, હેડી રે દહડાની રમતું માંડ્યું રે. હે આજે તમે રે કામળ હાથમાં ગેડીયો રે.
રામદેવ ગાયું ના ગોવાળ, રામદેવ ગાયું ના ગોવાળ, અમે રે કમળ હાથમાં ઘેરિયો રે. હે આજે અગ્નિએ દલુડીયો ડોકાયો. જય પડ્યો ચંદન ચોક મેદાન, જય પડ્યો ચંદન ચોક મેદાન, અગ્નિએ દલુડીયો ડોકાયો રે.
યાદ રામદેવ દલુડિયો ડોટાવ્યો રે. એ જય ચડ્યો ભેરવાની બોય, જય પડ્યો ભેરવાની બોય, રામદેવ દલુડિયો ડોટાવ્યો રે યાર.
અરે રામદેવભાઈ, શરત પ્રમાણે તમારા જ હાથે દલુડીયો ગયો છે, તો તમારે જ લેવા જવું પડશે.
અરે હા ગોળભાઈ, અરે મોટા ભાઈ વિરમદેવ, તમે ગોળ ભાઈઓ સાથે ગામ તરફ ભાઈઓને લઈને જાઓ, હું તમારી પાછળ પાછળ આવું છું. હા નાના ભાઈ.
એટલે અહીંયા તો સોનાની દડુલી પડી રહી, લાય હું લઈને મૂકી દઉં. હું ને મારો ભૈરવ રમું છું.
અરે બાવાજી,
અરે બાળક, તું કોણ છો અને ક્યાંથી આવ્યો?
અરે બાવાજી, આજ હું રામદેવ છું અને હું અને ગોવાળ ભાઈઓ આજ ઘેડી દડાને રમતું રમતા હતા અને રમતા રમતા અમારો સોનાનો દડો તમારી મઢી તરફ ચડી આવ્યો છે. જો આવ્યો હોય તો આપી દો.
અરે બાળક, અહીં કોઈ દડુલો નથી આવ્યો. આજુબાજુમાં જોઈ જો, હાથ આવે તો લઈ લે અને દી હાથમાં પેલા જલ્દી જતો રે.
અરે નાના બાવાજી, મને ચોક્કસ ખબર છે કે મારો દડો તમારી મઢી તરફ આવ્યો છે. જો આવ્યો હોય તો આપી દો.
અરે બાળક, દડુલો આય ક્યાંથી આવે?
અરે બાવાજી, ખોટી હઠ મેલી દો અને મારો દડો મને દઈ દો.
અરે આ બાળક નહીં માને માટે લાવ એનો દડુલો દઈ દઉં. લે બાળક, આ દડુલો, જલ્દી તારા ઘરે વયો જા. આ ભેરવો જો જોઈ જશે તો તને ખાઈ જશે.
હે આજની રાતો રાખો બાવાજી, મને આજની રાત ન્યાય રાખો રે. હે ઝરમર ઝરમર મેહુલો વરસે, હે આકાશ વીજળી ચમકે બાવાજી, મને આજની રાત આય રાખો રે. હે ઘોર જંગલમાં ભૂલો પડ્યો જો, હે ફેરવાની ભોયો લાગે બાવાજી, મને આજની રાત ન્યાય રાખો રે. અરે બાવાજી, આકાશમાં વીજળી ચમકારા કરી રહી છે, ઝરમર ઝરમર મેહુલો વરસે છે અને આ જંગલમાં અંધકાર પણ છવાઈ ગયો છે અને તમારા ભૈરવના આવવાનો સમય થઈ ગયો છે, તો મને તેની બીકું પણ લાગે છે. તો આજની રાત મારા પર દયા કરી મને અહીંયા રોકો.
અરે આ બાળક નહીં માને માટે લાવ એને મારે પર્ણકુટીની અંદર સંતાડી દઉં અને કંતા નામની ગોદડી ઓઢાડી દઉં.
હે ભૈરવ ભૂમિ સાંધી વાળા. ભેરવો મારો આવશે આવશે તને મારશે મને વાળા જ્યાં લાગશે. એ ભેરવ ભૂમિ સાંજે સામે વાળા. તમે લડતા લડતા આવો ભેરવ મારા, તમે લડતા લડતા આવો ભેરવ મારા વાળા રાજા મારા વાળા રાજા. એ સોનાની ઘડી અને રૂપાને પગલે, એ સોનાની ઘડી અને રૂપાના પગલે, એ ભેરવો આવે હળવી ડગલીએ. તમે લડતા લડતા આવો ભેરવ મારા વાળા રાજા મારા વાળા રાજા. તમે ભેરવ નો છો ભેરવ મારા વાળા રાજા મારા વાળા રાજા. તને ગાડી ગાડી દાડીઓ વાળે ભેરવ મારા વાળા રાજા મારા વાળા રાજા. તમે ધરતી તું જાવતા આવો ભેરવ મારા વાળા રાજા મારા વાળા રાજા.
તારી જોઈએ તો હાકલ વાગે, એ તારી જોઈએ તો હાકલ વાગે.
બોલ ભેરવા,
મને મનુષ્યની વાસ આવે ગુરુજી.
બાર બાર ગૌ માથે પશુ કે પક્ષી નથી રહેતો, એ મનુષ્ય ક્યાંથી હોય ભેરવા?
ના ના ગુરુજી, મને મનુષ્યની વાસ આવે ગુરુજી.
નહીં ભેરવા, નહીં, કોઈ મનુષ્ય નથી.
ના ગુરુજી, મને અંદર ઓડીમાં જોજો ગુરુજી.
તો જા ભેરવા, આપણી પર્ણકુટીમાં જઈને જોઈ લે.
અજમાવી લેજે રે શક્તિ તારી અજમાવી લેજે. એ લોબડી કે દે ભેરવો લોબડી કે દે રે ગુરુજીનો ભેરવો લોબડી કે દે. એ લોબડી કે દે ભેરવો કદડી કે દે રે ગુરુજીનો ભેરવો લોબડી.
બોલ ભેરવા.
ગોદડીનો અંત કેમે નહોતો ગુરુજી?
અરે ભેરવા, તારો આતંક તો ગોદડી ખેંચી બતાય,
તો કેસે હતો ગુરુજી?
ખેંચી બતાય.
કરે ભેરવો ટક કરે, ગુરુજીનો ભેરવો ટક કરે. આ ભેરવો એ હાથો રે ધણી રે, એ હવે પીર એ નામ દેવ છે. એ માતા રે મીનળ દેવના એ નામ દેવ છે. અને પીર મારો એ લોધારાનો આધાર આધાર. અરે આ બાળક તું કોણ છે?
અરે ભેરવા, આજ હું રામદેવ છું.
અરે જો તું નામ તો તમારા ગુરુજી કોણ છે?
અરે ભેરવા, મારા ગુરુ બાબા બાળીનાથ છે.
અરે તો આપણે ભાઈ ભાઈ કહેવાય, તો મને મારતા નહીં.
અરે હા ભેરવા, તારી વાત કેવી સત્ય છે, આપણે ગુરુભાઈ કહેવાય. તો જા, આજ હું તને મારતો નથી, પણ સામેની ગુફામાં ભોમાં ભંડારું છું.
અરે જો તમે મને સામાન્ય ગુફામાં ભંડારતા હોય તો મને એક ટક જમવાનું આપો.
અરે હા ભેરવા, ભાદરવી દશમનો મેળો ભરાય એનો પ્રસાદ મને મળશે અને ભાદરવી અગિયારસનો મેળો ભરાય એનો પ્રસાદ બાકડા સ્વરૂપે તને મળશે. આવું મારું વચન છે ભેરવા.
બોલે રામા પીરની.
અરે આ બાળક તો ચમત્કારી લાગે છે.
માટે લાય આ બાળકને પાણી ભરવા મોકલું. અરે બાળક, સામેની વાવમાંથી પાણી ભરીને લાવો.
જેવી આજ્ઞા ગુરુજી.
લાય બાળક પાણી ભરવા ગયો છે, માટે પાણીને સાતમા પતાળમાં પહોંચાડી દઉં.
અરે હા, ગુરુજીએ તો વાવનું પાણી સાતમા પાતાળે પહોંચાડી દીધું, તો લાય મારે ભાલાની અણીએ પાણીને ઉપર લાવવું. અરે આ લ્યો ગુરુજી પાણી.
હા, આ બાળક તો ચમત્કારી છે. અરે બાળક, આ અઘોર વનમાં મારે એક ભૈરવનો સહારો હતો, એને તે મામા ભંડારી દીધો, તો માટે મારે સહારો કોણ?
અરે હા ગુરુજી, તમે ચિંતા ના કરશો. આ ઉજળ ભૂમિનો પાછી વસાવીશ અને આનું નામ રણુજા રાખીશ. દેશ વિદેશથી માનતા આવશે અને સાથોસાથ તમારી પણ પૂજા થશે.
બોલીએ રામા પીરની જય.
પીરની જય. આ જેને માનતા.